તો સુરત ખાતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આતંકવાદના પૂતળાને બ્રિજ પરથી ફાંસીએ લટકાવી જાહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્વકના આતંકી હુમલામાં 28 નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. આ માનવતા વિરુદ્ધના નિર્મમ હુમલાનો વિરોધ કરવા અને હુમલામાં જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આતંકવાદની અંતિમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંભૂ જોડાયા. આતંકવાદની અંતિમ યાત્રા સરદાર કોમ્પ્લેક્સથી શરૂ કરી સીતાનગર ચોક સુધી કાઢવામાં આવી. સાથે જ આ વિરોધ પ્રદર્શન થકી સરકાર પાસેથી આતંકવાદ અને પાકિસ્તાન સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હુમલો કરી અને નિર્દોષ 28 જેટલા ભારતીયોના જે એમાં મૃત્યુ થયા છે તેના વિરોધમાં આજરોજ આ આતંકવાદની અંતિમ યાત્રા કાઢી અને સીતાનગર ચોક ખાતે આતંકવાદીના પૂતળાને ફાંસી આપવામાં આવેલી હતી. કારણ કે આજે આખો દેશ જ્યારે એક થઈ અને માંગણી કરી રહ્યો છે કે પાકિસ્તાનની વિરુદ્ધમાં કંઈ ને કંઈ જડબાતોડ કાર્યવાહી કરીને પાકિસ્તાનના બે ટુકડા કરવા જોઈએ, ફરી પાછી ઇન્દિરા ગાંધીની યાદ અપાવવા માટે જ્યારે આ દેશ તરસી રહ્યો છે ત્યારે લોકોનો જે અવાજ છે, લોકોની જે માંગણી છે એ લઈને આજે કોંગ્રેસ સમિતિ રોડ ઉપર ઉતરી છે અને આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. અને આપના માધ્યમથી અમે પ્રધાનમંત્રીને કહેવા માંગીએ છીએ કે પ્રધાનમંત્રી, આજે સમગ્ર દેશ સહિત કોંગ્રેસ પક્ષ અને તમામ પક્ષો કોઈ પણ જાતના પક્ષાપક્ષીને સાઈડ ઉપર મેકીને આજે તમારી સાથે છે, તમારા નિર્ણયની રાહ જોઈ રહ્યો છે. તો તમે ઝડપથી નિર્ણય કરો અને પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરી અને જે પ્રમાણે ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશને છૂટું પાડ્યું હતું એ પ્રમાણે પાકિસ્તાનના નકશામાંથી ગાયબ કરી દો. કારણ કે આજે આ દેશ એ સ્થિતિ ધરાવે છે કે નકશામાંથી પાકિસ્તાનને રાતોરાત ગાયબ કરી શકે છે. તો આપના કડક નિર્ણયની આ દેશ રાહ જોઈ રહ્યો છે.